નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ચામડી પરની એક સમસ્યા એટલે ખંજવાળ. ઘણી વખત એવું થતું હોય કે ખંજવાળ આવતી હોય, સામાન્ય ખંજવાળ હોય, પણ થોડીવાર ખંજવાળીએ એટલે મીઠી ખંજવાળ આવે અને મીઠી ખંજવાળ આવે પછી થોડીવાર પછી ત્યાં લાલ ચાંઠા ઉપડી જતા હોય છે, લાલ ઢીમચા જેવા થઈ જતા હોય છે. ઘણી વખત ખંજવાળવાથી લાલ લાલ અને ઝીણી ઝીણી ફોલ્લીઓ ઉપડી જતી હોય છે. ચામડીની એક સમસ્યા છે, આમ તો સામાન્ય ખંજવાળ છે, પણ આ સમસ્યા થોડા જ સમયમાં વધારે ગંભીર પણ સ્વરૂપ ધારણ કરી શકે છે. આ ખંજવાળને મટાડવા માટેનો એક આયુર્વેદિક અને દેશી ઉપચાર છે, જે આંતરિક અને બાહ્ય બંને રીતે પ્રયોગ કરવાનો છે. મિત્રો, ખંજવાળ જે ચામડીની એલર્જીને કારણે પણ થઈ શકે છે, ઘણી વખત ખોરાકમાં ફેરફારથી પણ થઈ શકે છે, વિરુદ્ધ આહાર લેવાથી પણ થઈ શકે છે આ સમસ્યા. અને બીજું એ કે ગરમીની ઋતુમાં ઘણી વખત પિત્ત પ્રકૃતિને કારણે પણ અથવા શરીરમાં પિત્ત વધી જાય અથવા લોહીમાં પિત્ત વધે ને ત્યારે પણ મિત્રો આ સમસ્યા થાય છે. બીજું એ કે લોહીની અંદર કચરો જ્યારે આવી જાય અથવા લોહી છે એ દૂષિત થાય, રક્ત દૂષિત થાય ત્યારે પણ આ સમસ્યા થઈ શકે છે ખંજવાળની. શરૂઆતમાં સામાન્ય ખંજવાળ હોય અને અમુક સમય પછી એ વધારે વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે અને વધારે ગંભીર સમસ્યા પણ ઉત્પન્ન થાય છે. આ સમસ્યાને મટાડવા માટે મિત્રો સૌથી પહેલો પ્રયોગ તો એ છે, સાવ આસાનીથી મટી જશે આ ખંજવાળ. એની એની માટે બે ત્રણ વસ્તુ લેવાની છે, જેમાં એક છે કાળા મરી. કાળા મરી એટલે જેને દેશી ભાષામાં તીખા તરીકે ઓળખીએ છીએ, જે તીખા ઝીણા ઝીણા મોતીના દાણા જેવા હોય છે, આ તીખા લેવાના છે. બીજી વસ્તુ દેશી ઘી લેવાનું છે. જે તીખા છે ને ત્રણથી ચાર દાણા તીખાના લેવાના, એને વાટી અને એકદમ ઝીણો પાવડર બનાવી લેવાનો. આ તીખાનો પાવડર છે એ ત્રણથી ચાર દાણાનો પાવડર લેવાનો છે. એની અંદર અડધી ચમચી દેશી ઘી નાખવાનું છે, દેશી ગાયનું ઘી નાખવાનું છે અને અડધી ચમચી સાકર એટલે કે સાકરનો ભૂકો નાખવાનો છે. ત્રણેય વસ્તુને બરાબર મિક્સ કરી દેવાની છે. આનું સેવન છે એ કરવાનું છે દિવસમાં બે વખત. તીખા છે ખાસ કરીને અને જે ખાસ તો દેશી ગાયનું ઘી છે જે શરીરમાં વધેલા પિત્તને કંટ્રોલ કરે છે. બીજું એ કે તીખા અને દેશી ઘી અને સાકરનું મિશ્રણ છે ને આ લોહીની અંદર રહેલો કચરો દૂર કરે છે, લોહીની સફાઈ થાય છે, બ્લડ પ્યુરિફાયરનું કામ થાય છે. એટલે અંદરથી જ સ્કિન છે ઇમ્પ્રૂવ થશે અને ચામડી છે અંદરથી જ એમ કહેવાય કે રિપેર થશે અને જે નાની મોટી સમસ્યાઓ દૂર થઈ જશે. લોહી ચોખ્ખું થશે, ખૂન ચોખ્ખું થશે એટલે ચામડી પરની દરેક સમસ્યાઓ એની મેળે દૂર થઈ જાય છે. તો આ હતો આંતરિક પ્રયોગ. હવે જે બાહ્ય ઉપચારની વાત કરું છું તો દિવસમાં બે વખત એલોવેરા જેલ લેવાનું છે, જે લાબરું કુંવારપાઠું છે, કુંવારપાઠાનો પલ્પ એક ચમચી જેટલો લેવાનો છે અને અડધી ચમચી નાળિયેરનું, શુદ્ધ નાળિયેરનું તેલ મિક્સ કરી બંનેને બરાબર મિક્સ કરી દેવાનું છે. આ મિશ્રણ એકબીજામાં મિક્સ થઈ જાય પછી આ મિશ્રણને જ્યાં ખંજવાળ આવતી હોય ને ત્યાં લગાડી દેવાનું છે. રાત્રે અને સવારે બે વખત આ લગાડવાનું છે, બે વખત પહેલો પ્રયોગ કરવાનો છે.
તો આ બંને પ્રયોગ એવા છે કે આનાથી જે ચામડી ઉપર આવતી ખંજવાળ હોય, જે લાલ લાલ ફોલ્લા થઈ જતા હોય ને, આમાં ખૂબ જ સારું પરિણામ મળશે. પરેજી એટલી રાખવાની છે કે વધારે ખાટું કોઈ નથી ખાવાનું, વધારે પડતું મીઠાવાળું ખારું નથી ખાવાનું અને વધારે પડતું તીખું નથી ખાવાનું. પેટ બિલકુલ સાફ રહે એ રીતનો ખોરાક લેવાનો છે. પેટની સફાઈ બિલકુલ થવી જોઈએ. એટલે આ પ્રયોગ છે એ જે ખંજવાળ હોય છે સ્કીન ઉપરની અને જે લાલ ચાંઠા થઈ જતા હોય છે અને મોતીના દાણા જેવા, તો આમાં ખૂબ જ સારું પરિણામ મળશે અને આ સમસ્યા વગર દવાએ પણ મિત્રો મટી જશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.